પોલીસને વિશ્વસનીય સૂત્રો પાસેથી માહિતી મળી હતી કે દીવ નજીકના જાહેર સ્થળોએ હોટેલમાં ગેરકાયદેસર અશ્લીલ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. તરત જ ઇનપુટની ચકાસણી કરવામાં આવી હતી અને પ્રમાણીકરણ પછી દરોડા શોધને અમલમાં મૂકવા માટે Sub Divisional Police Officer Diu દ્વારા પોલીસ અધિક્ષક દીવના માર્ગદર્શન અને દેખરેખ હેઠળ એક ટીમની રચના કરવામાં આવી હતી. દીવની કારવા મસ્જિદ પાસે આવેલી હોટલ પર સર્ચ હાથ ધરવામાં આવ્યું હતું. હોટલના પરિસરમાં અન્ય પોલીસ સ્ટાફ સાથે ગેરકાયદે અને ડાન્સ અશ્લીલ ગતિવિધિઓ થતી હોવાની બાતમીના આધારે દરોડો પાડવામાં આવ્યો હતો. દરોડા દરમિયાન અધિકારીઓએ ઉશ્કેરણીજનક પોશાકમાં આશરે 8 મહિલાઓને સંડોવતા ચાલુ અશ્લીલ નૃત્ય પ્રદર્શનની શોધ કરી હતી, જેમાં એક ટ્રાન્સજેન્ડર વ્યક્તિ સાથે બધા મોટેથી ડીજે મ્યુઝિક સાથે પરફોર્મ કરી રહ્યા હતા. આ પ્રદર્શનમાં પુરુષો સાથે હતા, જેઓ ડાન્સર્સ પર પૈસા ફેંકી રહ્યા હતા. દરોડા દરમિયાન 8 મહિલાઓ, 10 પુરુષ અને એક ટ્રાન્સજેન્ડરને સ્થળ પરથી પકડવામાં આવ્યા. પંચનામા પણ દોરવામાં આવ્યા હતા અને વિડીયો પર રેકોર્ડ કરવામાં આવ્યા હતા અને દરોડાની વિગતો દસ્તાવેજીકૃત કરવામાં આવી હતી. દરોડા દરમિયાન દારૂ અને બિયર સહિત વિવિધ વસ્તુઓ જપ્ત કરવામાં આવી હતી. હોટલમાં દારૂ રાખવા અને નૃત્ય કરવા માટેની પરવાનગી પરમિટ માંગવા પર મેનેજરે જણાવ્યું કે હોટલ પાસે અશ્લીલ પ્રવૃત્તિઓ અને દારૂ માટે કોઈ પરમિટ નથી. ના અહેવાલ. મહુવાના રાજકીય મોટા માથાના સંબંધી અને મહુવા નજીક આવેલ પીજીવીસીએલના કોન્ટ્રાક્ટર સહિત ઝડપાતા ચકચાર. પોલીસ દ્વારા અલગ અલગ ફરિયાદ દાખલ થઈ. સૂત્રો દ્વારા મોડેથી મળી રહેલ અહેવાલ અનુસાર, જેમાં ભાવનગર જિલ્લાના મોટા માથાઓને પણ ઝડપાયાની ચર્ચાઓ. થોડીવારમાં તમામના નામ સાથે અહેવાલ અપડેટ, વધુ વિગત મેળવાઈ રહી છે. જોતા રહો અમારી ચેનલ.